Surat Crime બ્રાન્ચે ખૂનખાર આરોપી નટુ બુટાણીની અમદાવાદમાંથી ઝડપી પાડ્યો. લૂંટ, ધાડ, ઘરફોડ ચોરી, આર્મ્સ એક્ટ હેઠળ સહિતના વીસથી વધુ ગુનામાં સંડોવાયેલ નટુ બુટાણી નામનો આરોપી અમદાવાદના પાલડીમાં છુપાયો હોવાની સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી, જે બાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ લલિત વાગડિયાએ ખૂનખાર આરોપી નટુ બુટાણીને પકડવા માટે ઓપરેશન હાથ ધર્યું. ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપી નટુ બુટાણી પાલડીમાં છુપાયો હોવાની બાતમી મળી હતી, જે બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે પાલડીમાંથી નટુ બુટાણીને છ્યાસી હજારની રોકડ અને મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યો. નટુ બુટાણીની ધરપકડ બાદ સરથાણામાં થયેલ ચોરીનો પણ ક્રાઇમ બ્રાન્ચે ભેદ ઉકેલી નાખ્યો. બે મહિના અગાઉ નટુ બુટાણીએ યોગી ચોકના સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં આવેલ સરદાર પટેલ ગ્રુપ સંસ્થાની ઓફિસમાં નોકરી કરતા સમયે ડ્રોવરમાંથી ત્રણ લાખની ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. ચોરીને અંજામ આપીને ખૂનખાર આરોપી મુંબઈ, રાજકોટ, અમદાવાદ, જુનાગઢ અને રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં નાસ્તો ફરતો હતો. પૂછપરછમાં આરોપીએ ચોરીના રૂપિયા મોજશોખમાં વાપરી નાખ્યા હતા.
સુરતમાં પણ એ ક્રાઇમ બ્રાન્ચે એને આર્મ્સ સાથે પકડેલ છે. અસંખ્ય વાહન ચોરી, ઘરફોડ ચોરી તેમજ લૂંટ ધાડનો સંગીન આરોપી એને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડવામાં આવેલ છે. હાલમાં એને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને જ્યુડિશિયલ કસ્ટડીમાં જ્યુડિશિયલમાં મોકલી અને રિમાન્ડની તજવીજ ચાલુ છે.
સાહેબ, કોઈ મુદ્દામાલ રિકવર થયો છે એની પાસે?
હા, એમની પાસેથી ટોટલ અત્યારે ત્યાસી હજાર રૂપિયા મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને બાકીનો મુદ્દામાલ છે રિકવરની પ્રોસિજર એ એના રિમાન્ડ લઈ અને કરવામાં આવશે.